નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 19/03/2025ને વાર બુધવાર. તો આજના આ વિડીયોની અંદર જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો આજે વાયદા બજારમાં એક સામટો મોટો ઉછાળો અને હવે ક્યાં સુધી ભાવ વધશે અને ક્યારે વધશે, સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો જીરાની બજારમાં મજબૂતાઈનો માહોલ હતો અને જીરાના નીચા ભાવથી સ્ટોકિકોની અને નિકાસકારોની લેવાલી સારી આવી હોવાથી ભાવમાં આજે 50 રૂપિયાનો વધુ સુધારો થયો છે અને જીરાની આવકો અત્યારે 90થી 95 હજાર બોરીની આસપાસ જોવા મળી રહી છે અને રાજસ્થાનના જીરાની હજુ જોઈએ એટલે આવક નથી અને આગામી દસેક દિવસમાં જીરાની આવકો રાજસ્થાનની વધે તેવી ધારણા છે. અને જીરાના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં જીરાની બજારમાં ખાસ કોઈ મોટી મંદી દેખાતી નથી અને માર્ચ એન્ડિંગમાં પહેલાં બજારમાં લેવાલી સારી થશે અને કારણ કે રમજાન મહિનાનો અને દસક દિવસની બાદ પૂરા થવાનો હોવાથી નિકાસકારોની પૂછપરછ અને થોડા વેપારો પણ થયા છે અને રમજાન મહિનાની પછી ડિલિવરી પહોંચે એ રીતે ગલ્ફના બાયરો લેવા હોવાથી જીરાની બજારમાં ટેકો મળી રહ્યો છે. તો મિત્રો, આજે જીરાના વાયદા બજારમાં 155 રૂપિયાનો સુધારો થતાં 21,375ની સપાટી પર બંધ રહ્યો હતો. તો મિત્રો, ચાલો જાણી લે કે દરેક માર્કેટિંગની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. જસદણ 3300થી 4000 રૂપિયા, કાલાવાડ 2800થી 4055 રૂપિયા, જામજોધ 3400થી 4951 રૂપિયા, જામનગર 2000થી 4020 રૂપિયા, મહુવા 2350થી 3900 રૂપિયા, રાજકોટ 3550થી 4036 રૂપિયા, જેતપુર 3500થી 3950 રૂપિયા, બોટાદ 3600થી 4200 રૂપિયા, વાંકાનેર 3300થી 4025 રૂપિયા, અમરેલી 2800થી 4055 રૂપિયા.